લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે લીંબડી સિવિલ અધિક્ષક કરણસિંહ વાળાના માર્ગદર્શન હેઠળ લીંબડી સિવિલ હોસ્પિટલમાં આવેલ ડાયાલિસિસ સેન્ટરમાં વિનામૂલ્યે ડાયાલિસિસ કરવામાં આવે છે. તેમજ ડાયાલિસિસ કરાવવા આવે દર્દીઓને સવારે ચા નાસ્તો અને બપોરનું ભોજન પણ હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે આપવામાં આવે છે. ત્યારે ડાયાલિસિસની પ્રક્રિયા ઓછામાં ઓછી સાડા ત્રણ કલાક ચાલે છે. આ સમયે દર્દીઓને કંટાળો ન આવે એ માટે દર્દીઓના મનોરંજન માટે ટીવીની સુવિધા પણ હોસ્પિટલ દ્વારા આપવામાં આવે છે. ડાયાલિસિસ પૂર્ણ થયા બાદ દર્દીઓને ત્રણસો રૂપિયાના ભાડા પેટે આપવામાં આવે છે. ત્યારે જે દર્દીઓ પાસે આયુષ્માન કાર્ડ ન હોય તે માટે આયુષ્માન કાર્ડ સેન્ટર પણ ડાયાલિસિસ સેન્ટરમાં ઊભું કરવામાં આવ્યું છે, જ્યાં ત્રિભુવનભાઈ દ્વારા દર્દીઓને વિનામૂલ્યે કાર્ડ કાઢી આપવામાં આવ્યું છે. આ સેન્ટરમાં કામગીરી કરતા ડાયાલિસિસ ટેકનિશિયન પ્રિયંકાબેન જાદવ અને જયશ્રીબેન મેણિયા, સ્ટાફ નર્સ કેનાબેન પ્રજાપતિ, ટેકનિશિયન કબીર પરમાર સહિતના ખડેપગે રહીને સરાહનીય કામગીરી કરી રહ્યા છે. આ સેન્ટરમાં બીજા અન્ય જિલ્લાઓ તેમજ તાલુકાઓમાંથી દર્દીઓ ડાયાલિસિસ કરાવવા માટે આવે છે. ત્યારે ટેકનિશિયન પ્રિયંકાબેનના જણાવ્યા મુજબ રોજના બારથી તેર લોકોના ડાયાલિસિસ સેન્ટરમાં ડાયાલિસિસ કરવામાં આવે છે. સ્ટાફ દ્વારા એક પરિવારજન હોય તે રીતે દર્દીઓને સારવાર આપી સરાહનીય કામગીરી કરવામાં આવે છે.
હું પ્રિયંકા જાદવ, લીંબડી ખાતે લીંબડી આરઆર જનરલ હોસ્પિટલ ખાતે કાર્યરત ડાયાલિસિસ વિભાગમાં ડાયાલિસિસ ટેકનિશિયન તરીકે ફરજ બજાવું છું. લીંબડી આરઆર જનરલ હોસ્પિટલમાં ડૉક્ટર કરણસિંહ વાળા અધિક્ષકના માર્ગદર્શન હેઠળ બે હજાર ચૌદથી દસ વર્ષથી ડાયાલિસિસ સેન્ટર કાર્યરત છે, જેમાં હાલમાં પાંત્રીસ જેટલા પેશન્ટો ડાયાલિસિસની સારવાર લઈ રહ્યા છે. લીંબડી ખાતે કાર્યરત ડાયાલિસિસ વિભાગમાં હાલ ટોટલ સાત જેટલા મશીન છે, જેમાં પાંચ નેગેટિવ અને બે પોઝિટિવ મશીન છે. અહીંયા અહીંયા આવતા ડાયાલિસિસ પેશન્ટોને ફ્રીમાં ડાયાલિસિસ કરી આપવામાં આવે છે, તેમજ સવારે ચા નાસ્તો અને બપોરે જમવાનું પણ આપવામાં આવે છે. તેમજ આવવા જવા માટે ભાડા રૂપે ત્રણસો આયુષ્યમાન કાર્ડ હેઠળ આપવામાં આવે છે. તેમજ ડાયાલિસિસના ચાર કલાકના દરમિયાન સમયગાળા દરમિયાન પેશન્ટને કોઈ કંટાળોજનક ન આવે તેના માટે ડાયાલિસિસ વિભાગમાં ટીવીની ફરજ, ટીવીનું મનોરંજન પૂરું પાડવામાં આવે છે. તેમજ હોસ્પિટલ તરફથી અધિક્ષક શ્રી સાહેબનો તેમજ સ્ટાફ નર્સનો પૂરેપૂરો સહયોગ પણ રહેલ છે.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.